પાલિકામાં મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક મળી. રસ્તાના ખાડા પૂરવાની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા મ્યુનિસિપલ કમિશનરનો કડક આદેશ આપવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા શહેરના રોડ રસ્તા બાબતે મીટિંગમાં સૂચના આપવામાં આવી છે. દિવસ અને રાત બંને સમયે અધિકારીઓને કામગીરી કરવા આદેશ આપવામાં આવ્યા. જલ્દીથી જલ્દી કાર્યવાહી પૂર્ણ કરવાના આદેશ આપવામાં આવ્યા. શહેરના ગાર્ડનો બાબતે પણ કામગીરી શરૂ કરવાના આદેશ આપવામાં આવ્યા. શહેરની ઐતિહાસિક ઇમારત માંડવી, પાણીગેટ, ન્યાય મંદિર સહિતનું કામ ઝડપથી શરૂ કરવાનો બેઠકમાં નિર્ણય લેવાયો.
આજે ગુરુવારની રિવ્યુ મિટિંગ હતી રાજ્ય સરકાર તરફથી અને સાંજે પણ એક અગત્યનું મિટિંગ હતી. એમાં રોડ રસ્તા બાબતની જે પણ રેઝિડ્યુઅલ કામો છે એને વહેલા તકે પૂરું કરવા માટે રાજ્ય સરકારની પણ સૂચના હતી. આના પ્રમાણે અત્યારે સિટીની અંદર જે પણ કોઈ પણ ખાડાઓ બાકી ના રહે, રોડની રિસર્ફેસિંગ થઈ જાય, પોટહોલનું ફિલિંગ થઈ જાય, એ બાબતનું તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને અમે આજે કડક રીતે સૂચના આપી છે. આવતીકાલથી પણ આપણે જેટલા પણ હોટ મિક્સ પ્લાન્ટ છે ત્યાંથી સપ્લાયઝ લઈને રીકાર્પેટિંગનું કામ અને કાર્પેટિંગનું કામ બંને ફૂલ સ્પીડમાં કામ કરવા માટે અમે સૂચના આપી છે. એટલે કાલથી જ તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ દ્વારા આ કામો ઉપર 100% વેગ આપવામાં આવશે. આ વખતે અત્યારે લગભગ 40 કિલોમીટરનું આપણે રિસર્ફેસિંગ અને પોટહોલ ફિલિંગનું કામ અમે કર્યું છે. આવનારા દિવસોમાં લગભગ 72 નવા રોડ્સ અમે લેવાના છે. તેમાં પેકેજ તરીકે West Zone, East Zone, South Zone, North ઝોનમાં પેકેજ તરીકે પણ કરવાના છે અને ઓજી વિસ્તારમાં પણ નવો રોડ કરવાનું કામગીરી પણ હાથ ધરવાના છે. જે જે વિસ્તારમાં ડીએલપી, ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ 5 વર્ષ પૂરું થઈ ગયું છે અને જે રોડ્સમાં ખાડાઓ પડી ગયા છે, એમાં પણ રીસર્ફેસિંગની કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યા છે. એટલે રાતમાં અને સવારે બંને સમયે રોડ ઉપર 100% ફોકસ કરવાનું આજે રિવ્યુ મિટિંગમાં આપણે સૂચના આપવામાં આવી છે. સાથે સાથ બે ફ્યુચરિસ્ટિક સેલ અને હેરિટેજ સેલનું પણ રિવ્યુ મિટિંગ કરવામાં આવી. આમાં ફ્યુચરિસ્ટિક સેલમાં આવનારા દિવસોમાં લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ, એટલે 41 લેક્સમાંથી 29નું કામ પૂરું થયું છે. હવે બાકીના લેક્સની અંદર કેવી રીતે લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ કરવી છે આધુનિક રીતે નવા ગાર્ડન સાથે કામગીરી કરવા માટે. પછી આવનારા દિવસોમાં ફ્યુચરિસ્ટિક સેલ દ્વારા કેનાલ રૂફટોપ પ્લાન્ટેશન, જે સિટીની અંદર નેટ ઝીરોની અમે વાત કરીએ હતી, એટલે રૂફટોપની પ્લાન્ટ્સ અને આજવા સરોવરમાં ફ્લોટિંગ સોલરનું પણ પ્લાન કામગીરી આગળ લઈ જવા માટે આજે અમે પ્લાનિંગની આગળ મિટિંગ રિવ્યુ કર્યા હતા. સાથે સાથ આઇકોનિક પ્રોજેક્ટ્સ, જે લિનિયર ગાર્ડન છે, ઝેન ગાર્ડન છે, આપણે 10 હેક્ટરનું તરસાલીનું કેનાલ સાઇડ ગાર્ડન્સ છે, આ બધા ઉપર પણ હવેથી કામ શરૂ કરી દેવા માટે નક્કી કરવામાં આવ્યું છે. અને હેરિટેજ સેલ દ્વારા જે માંડવી ગેટ છે, આ સિવાય પાણી ગેટનું પણ આવનારા દિવસોમાં આના માટે પણ કામગીરી હાથ ધરવામાં.